વલસાડ જિલ્લાના વાપીના સ્પેશિયલ પોક્સો કોર્ટે 1.5 વર્ષ અગાઉ વાપીના ડુંગરા વિસ્તારમાં પોલીસ સ્ટેશનની નજીક 6.5 વર્ષની બાળકી પર થયેલા દુષ્કર્મ અને હત્યાના મામલે આરોપી રજાક ખાનને ફાંસીની સજા ફટકારી છે. સાથે જ બાળકીના પરિવારને 17 લાખ રૂપિયાનું વળતર ચૂકવવાનો પણ હુકમ કર્યો હતો. કોર્ટનો આ દાખલારૂપ ચુકાદો અત્યારે જિલ્લામાં ચર્ચાનું કેન્દ્ર બની રહ્યો છે. કેસની વાત કરીએ તો 23 ઓક્ટોબર 2023માં વાપી તાલુકાના ડુંગરામાં 6.5 વર્ષીય બાળકી સાથે દુષ્કર્મ અને હત્યાની ઘટના બની હતી. વલસાડ પોલીસ દ્વારા માત્ર 48 કલાકમાં જ નરાધમને ઝડપી પાડવામાં આવ્યો હતો. 50થી વધુ ટીમો દ્વારા આરોપીની શોધખોળ હાથ ધરાઈ હતી. બનાવ પહેલા યુપીનો આરોપી 5 દિવસ સુધી બાળકીને ખાવાનું આપી વિશ્વાસમાં લઈ રહ્યો હતો અને મોકો મળતા જ આરોપી અપહરણ બાદ બાળકી સાથે દુષ્કર્મ આચર્યા બાદ હત્યા કરીને ફરાર થઈ ગયો હતો. પોલીસ તપાસમાં હેવાને આચરેલી હેવાનિયત પણ બહાર આવી હતી. 50 વર્ષીય નરાધમે 6 વર્ષની માસૂમ બાળકીના મોઢે ડૂચો મારી બાળકીના જ કપડા વડે ગળું દબાવી દુષ્કર્મ કર્યા બાદ હત્યા કરી હતી અને ત્યારબાદ ફરાર થઈ ગયો હતો. નરાધમને વહેલી તકે ફાંસી સુધીની સજા થાય તે માટે વલસાડ જિલ્લા પોલીસ ગંભીરતાથી લઈ તપાસ શરૂ કરી અને કાર્યવાહી કરી હતી. પરિણામે 1.5 વર્ષમાં જ કોર્ટે આરોપીને ફાંસીની સજા ફટકારવાનો હુકમ કર્યો હતો.
સરકાર પક્ષે જે કેસની શરૂઆત થઈ, કુલ 67 જેટલા વિટનેસોની જુબાની લેવામાં આવી. એ જુબાની ઉપરાંત સાયન્ટિફિક એવિડન્સીસ પણ રજૂ કરવામાં આવ્યા, સીસી ફૂટેજ રજૂ કરવામાં આવ્યા, ગેટ એનાલિસિસ, ડીએનએનો રિપોર્ટ, મેડિકલ રિપોર્ટ, આ બધા પુરાવા નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવ્યા. આ કેસમાં ચાર્જ ફ્રેમ થયા બાદ માત્ર 1.5 વર્ષની અંદર આખો કેસ ચાલી અને ઝડપી ચુકાદો આવ્યો છે, એ ખરેખર આવકારદાયક છે. આજે વાપીના એડિશનલ સેશન જજ શ્રી HN વકીલ સાહેબે આરોપી રઝાક ખાન સુભાન ખાનને તમામ ગુનામાં, એટલે કે 302, 376A, 376AB, POCSO એક્ટની કલમ 300, પોક્સો એક્ટની કલમ 6, આઈપીસીની 377, કારણ કે નવા કાયદા પહેલાંનો આ બનાવ હતો એટલે ઇન્ડિયન પિનલ કોડ લાગતી હતી, એટલે આઈપીસી 377 હેઠળ પણ એને કસૂરવાર ઠેરવા છે. 302માં કેપિટલ પનિશમેન્ટ એટલે કે ફાંસીની સજા સંભળાવી છે. 376AB એમાં પણ ફાંસીની સજા કરી છે. 376A એમાં પણ ફાંસી કરી છે. એ ઉપરાંત પોક્સો એક્ટની કલમ 6માં પણ ફાંસીની સજા કરાવી છે, ની સજા સુનવા નો હુકમ કર્યો છે. આ ઉપરાંત આરોપીને દંડ પણ કર્યો છે. અમુક કલમમાં 10,000, કોઈમાં 20,000 અને 5,000 એવો દંડ કર્યો છે. આ ઉપરાંત આરોપીએ સૃષ્ટિક્રમ વિરુદ્ધનું પણ કૃત્ય કરેલું, એટલે 377માં પણ એને 10 વર્ષની કેદની સજા ફરમાવવામાં આવી છે. અને સૌથી મહત્ત્વની બાબત એ છે કે સરકાર તરફે નામદાર કોર્ટ સમક્ષ રજૂઆત કરવામાં આવેલી કે મરનાર એના પરિવારની એકની એક જ દીકરી હતી. આપણે એને ન્યાય તો કર્યો, પણ એને કંઈક વળતર પણ મળે સારી રકમનું, જેથી કરીને એના મા બાપને થોડો દિલાસો રહે, તો વળતર પણ આપવું જોઈએ. તો કોર્ટે 17 લાખ રૂપિયાનું વિક્ટીમ કોમ્પેન્સેશન સ્કીમમાં 17 લાખનું વળતર આપવાનો પણ હુકમ કર્યો છે.
23 ઓક્ટોબર 2023ના રોજ ડુંગરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ આઝાદનગર ફળિયામાંથી એક 6.5 વર્ષની બાળકી ગુમ થયાની ફરિયાદ નોંધાવેલી હતી. આ ફરિયાદને અનુસંધાને તપાસ કરતા સીસીટીવી ફૂટેજના આધારે આ બાળકીને એક આડેત ઈસમ છે એ જાડી ઝાખરમાં લઈ જતા દેખાવામાં આવેલો હતો અને એ સીસીટીવીની ફૂટેજના આ વસ્તુના ગંભીરતાના ધ્યાને તત્કાલીન એસપી સાહેબ શ્રી રણાજય વાઘેલા સાહેબના એલસીબી એસઓજીની તમામ ટીમોએ આવી અને આમાં કાર્યવાહી શરૂ કરેલ હતી અને તે અનુસંધાને વિધિન 48 કલાકની અંદર આ કામના આરોપીને પકડી પાડવામાં આવેલો હતો. ત્યારબાદ આ આરોપીના જે વિરુદ્ધમાં પુરાવાઓ એકઠા કરવામાં આવ્યા હતા. ઓળખ પરેડ છે, ગેટ એનાલિસિસ છે, ફેસ રેકગ્નિશન સિસ્ટમ છે, રિકન્સ્ટ્રક્શન પંચનામું વગેરે કરી અને માત્ર 19 દિવસની અંદર જ નામદાર કોર્ટની અંદર ચાર્જશીટ કરવામાં આવેલું હતું. અને આ કેસની અંદર સ્પેશિયલ પીપી તરીકે શ્રી નયનભાઈ સુખડવાલાની નિમણૂક કરવામાં આવી તથા તેમની મદદમાં ડીજીપી શ્રી ત્રિપાઠી સાહેબ હતા. અને આજ રોજ આ કેસનો નામદાર કોર્ટમાં ચુકાદો આવેલ છે અને જેની અંદર આ બાળકી છે કે જેની અંદર એફએસએલ રિપોર્ટ, એના જે મેડિકલ રિપોર્ટ મુજબ બાળકીને બાળકી સાથે બદકામ કરી અને એનું મૃત્યુ ગરુડ નિપજાવવામાં આવેલું હતું. તે અનુસંધાને વિવિધ કલમ હેઠળ એને મૃત્યુદંડની સજા કરવામાં આવેલ છે.